નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માગે છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ અત્યારે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કેવા બજાર ભાવ ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તે પહેલાં આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ બે તરફી વધઘટ અથડાઈ રહ્યા છે અને વાયદા બજારમાં આજે ઘટાડો હતો, પરંતુ બજાર હાજરમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ ન હતી અને ઊંઝામાં જીરાની આવક સાત હજાર બોરીની આસપાસ સ્થિર જોવા મળી રહી હતી અને સૌરાષ્ટ્રમાં થોડીક આવક ઘટી હતી. અને આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવે છે અને સામે વેપારો પણ કેવા થશે તેના ઉપર મોટો આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાના વેપારીઓ પણ કહે છે કે જીરાની બજારમાં બે તરફની સાલ સંભાવના છે અને સ્ટોક મોટો પડ્યો છે ખેડૂતો પાસે, જેને કારણે તેજી ટકવી મુશ્કેલ છે. જેવા ભાવ વધે એવી જ ખેડૂતોની વેચવાલી આવી જાય છે અને બીજી તરફ બજારમાં ઘરાકી પણ ઓછી છે. તો મિત્રો, જીરાના નિકાસના વેપારો પણ બહુ ધીમા ચાલે છે અને ખાસ કરીને આજે જીરાનો વાયદો બજાર પંચોતેર રૂપિયા ઘટીને ઓગણીસ હજાર ત્રણસો ને પંદરની સપાટી પર બંધ રહ્યો હતો. તો ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી ત્રણ હજાર ચારસો છોતેરથી ત્રણ હજાર ચારસો ને સત્યોતેર રૂપિયા, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા, કાલાવાડ બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો ને પાંચ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર સિત્તેરથી ત્રણ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો ને વીસ રૂપિયા, રાજકોટ ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, ગોંડલ બે હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર છસો ને એકસઠ રૂપિયા, જેતપુર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો ને પચીસ રૂપિયા, બોટાદ બે હજાર આઠસો સિત્તેરથી ત્રણ હજાર પાંચસો ને એંસી રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર બસો ચાલીસથી ત્રણ હજાર છસો ને એક રૂપિયો.